પરતંત્રતા નિવૃત્તિ જેનું લક્ષણ છે. દેખો, એ પહેલાનું એ ચાર ગતિ પરતંત્ર છે,
જી હા,
એ મનુષ્ય ગતિ પણ પરતંત્ર છે. પરાધીનથી ઉત્પન્ન થયેલી ગતિ પરતંત્ર છે.
બરાબર.
દેવ ગતિ પરતંત્ર, પરતંત્ર ગતિથી સ્વતંત્ર પ્રાપ્તિ થાય,
ન થાય.
ગતિથી મોક્ષ થાય, મનુષ્ય ગતિથી થાય. અહીં કે છે ગતિના અભાવ કરવાથી થાય.
બરાબર.
એ ભૈયા શું છે એમ આવ્યું નહીં. પ્રેરક નિમિત્ત એને કહ્યું નથી, પ્રેરક નિમિત્ત એને નથી કહ્યું.
કરે ત્યારે નિમિત્ત ન કરે તો
કર્મને હજી પ્રેરક નિમિત્ત કહો એમ કે આને વળી પ્રેરક નિમિત્ત કીધી હતું, એ જરી ભૂલ્યા. એ તો ઉદાસી નિમિત્ત છે. સમજાણું કાંઈ?
જી હા,
એક છે પણ કે છે કે એ નિમિત્તનું નિમિત્તપણું ક્યારે કહેવાય કે એનાથી ખસીને દ્રષ્ટિ જયારે આત્માની કરી ત્યારે તેને નિર્વાણની પ્રાપ્તિ થાય, ત્યારે તે પરતંત્રતાની નિવૃત્તિનું કારણ છે એમ કીધું.
જી હા,
ગતિ તો પરતંત્રતાનું કારણ છે.
બરાબર.
ગતિનો અભાવ તે પરતંત્રતાની નિવૃત્તિ રૂપ છે.
વાહ.
સ્વતંત્ર સાધન આ પરતંત્ર નિવૃત્ત.
આ તો પરતંત્રતા છે ગતિ, એની નિવૃત્તિનું જેનું લક્ષણ છે આગમનું એ બતાવે છે.
જી હા, બરાબર. હા,
હા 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 મનુષ્ય ગતિ આ તો માટી છે, એ તો એને પણ ગતિનો અંદર ઉદય હોય એ પણ એનાથી નિવૃત્તિનું લક્ષણ બતાવે, આગમ બતાવે છે.
જી હા, બરાબર.
હા, ચૈતન છો એકવાર સમ્યક શ્રદ્ધા તો કર.
જી હા,
સમ્યક શ્રદ્ધા કે હું તો ચૈતન છું, મારામાં ગતિ પામવાનો ભાવ નથી અને ગતિ મળે એવું કોઈ મારામાં કારણ છે જ નહીં, એમ વિતરાગની વાણી પોકારે છે, પસંદ પડે છે.
છે નહીં. હા, બરાબર,
સમજાણો?
બરાબર,
વિતરાગના શાસ્ત્રો એને કહીએ કે જેમાં રાગ અને રાગના ફળની ગતિ તેનું નિવારણ કરાવે અને રાગ રહિત વિતરાગ પદની પ્રાપ્તિ કરાવે, એથી વિતરાગની વાણીનું સફળપણું તો આ છે.
બરાબર,
ઓ સમજાણું આમાં
બરાબર,
કે છે આમાં પૈસા બતાવે નહીં, પણ પૈસાનું કારણ પુણ્ય ભગવાન ન બતાવે એમ કે છે, એનું જ્ઞાન કરાવે.
બરાબર.
પણ એને કરવા જેવું છે એમ વિતરાગની વાણીમાં આવે નહીં. હા હા હા, હું એક લક્ષણ બાંધતા પણ આગમનું લક્ષણ બાંધવા આવ્યું. આને આગમ કહીએ અથવા એ આગમનો ઉપદેશ એને કહીએ કે જે ઉપદેશમાં ભવના ભાવની વાત આવતી હોય અને મોક્ષની વાત આવતી હોય તેને વિતરાગનો ઉપદેશ કહેવામાં આવે છે. ભવની મીઠાશ વાળાને તો ગળે વળગે એવું છે, આ પકડાય એવું. આગમો એમાં આખો આ સિદ્ધાંત છે. આગમ એને કહીએ કે જેમાં ભવનો છેદ કરાવે અને અભવ એવો આત્માના સ્વભાવની પ્રાપ્તિ કરાવે. બસ, આત્મા સ્વભાવની પ્રાપ્તિ કરાવે એને આગમ કહીએ.
પ્રાપ્તિ કરાવે.
એના આગમમાં ઉપદેશ એવો આવે છે, ચારે અનુયોગમાં કોઈ કે ફલાણા અર્જુનમાં કે ચારે અનુયોગ કથા હો, ચરણ કરણાનું હો, દ્રવ્યાનુયોગ હો કે કરણાનુયોગ હો, પરિણામની વાત. એ તો વાત છે, એ તીવ્ર રાગને ઘટાડવા એટલી અપેક્ષા વાત, મૂળ વાત એ નહીં.
બરાબર.
સમજાણું કાંઈ?
તે તો
અહીં તો કુંદકુંદાચાર્યની ટીકા કરતા પાઠમાં લીધું છે કે નહીં? ચૌગઈ નિવારણમ સનિવાણમ પાઠ હું કુંદકુંદાચાર્યનો પાઠ છું. શું નીકળ્યું ભગવાન શ્રમણ મહામુખના વાણીમાં કે ચૌગતિ નિવારણ અને સનિવારણમ, અસ્થિ નાસ્તિ કરી, ચાર ગતિનો અભાવની વાણી અને આત્માના મોક્ષની નિર્વાણ પદની બતાવનારી વાણી છે.
જી હા, બરાબર.
આમાં ક્યાંય ભવ ભવ મળે?
સારો ભાવ મળે એવું નથી.
હારો ભવ કેદી હારો હતો ધૂળનો, સ્વર્ગ હોય કે નરક, આ તો પરતંત્ર કીધું નહીં. શું કીધું ચારને? હે, ચારે ગતિ પરતંત્ર છે. એ સ્વાર્થસિદ્ધના દેવો પણ પરતંત્ર ગતિમાં છે.
બરાબર.
સમજાણું કાંઈ? હા
મિથ્યા દર્શન છે એ પાપ જ નથી દેખાતું, રાગ દ્વેષ જ પાપ દેખાતું.
હા, એમ છે બસ વાત. કારણ કે એની દ્રષ્ટિમાં સ્થૂળતા ગરી છે ને, એટલે એમ કે મિથ્યા માનતા એ પાપ જ દેખાતું નથી. કઈ રાગ દ્વેષ હોય, કઈ કોઈને મારતો હોય, કોઈને બચાવતો હોય તો કઈ ધર્મ કઈ દેખાય. ધર્મ ધૂળમાં નથી. અંદર વિપરીત માનતા અનંત અનાદિ અનંત પ્રભુ ચૈતન, એની અંતરમાં જે ધર્મની દ્રષ્ટિએ ઝીલવો જોઈએ આત્માને, એ દ્રષ્ટિએ ઝીલે નહીં અને રાગને પુણ્યને માની અને એમાંથી ધર્મ થાય એ માનનારા મિથ્યા ભાવ આત્માનું ખૂન કરનારા છે.
બરાબર. બરાબર.
જે વાણીમાં રાગથી લાભ મનાવે તે વાણી ખૂન કરનારી ચૈતન્ય, એ વાણી આગમ ને
નથી.
બરાબર હે? શું भैया प्रकाश जी वो बराबर है? क्या चलते हैं अभी तो बहुत चलते हैं।
જાગ્રત લોકો.
અરે ભગવાન પરમાત્મા સર્વજ્ઞ દેવ ત્રિલોકનાથ બિરાજે છે મહાવિદેહ ક્ષેત્રમાં.
જી હા, બરાબર.
એ જળ હળતો સૂર્ય બિરાજે છે મહાવિદેહ ક્ષેત્રમાં. આવે છે કે નહીં? નથી આવતું? વર્તમાન વિહરમાન ભગવાન સીમંધર ભગવાન છે. પાંચે ધનુષનો દેહ છે, પાંચે ધનુષનો બે હજાર આઠ ઊંચા અને કરોડ કરોડનું આયુષ ભગવાનનું. મહાવિદેહ ક્ષેત્રમાં નીચે હો મનુષ્ય પણ અત્યારે બિરાજમાન છે.
જી હા,
અરિહંત કેવળી ત્રિલોકનાથ તીર્થંકર.
બરાબર.
ખબર એ ન મળે ભગવાન જાણે રડવું, એ રડવું એટલે રડવું,
રડવું.
રોવું આખો દી રાગમાં રાગને રાગને દેશને રાગને દેશને મમતામાં રોવું. શંકરભાઈ,
જી હા,
ત્રિલોકનાથ પરમેશ્વર જળહળતો ચૈતન સૂર્ય, આ સૂર્ય જેમ ઉગે છે હાજી આ તો એમને એમ છે, અબજો વરથી છે, અબજો વરથી છે. કુંદકુંદાચાર્ય મહારાજ સંવત પહેલેમાં થયા તે દી ત્યાં ગયા હતા તોય હતા અને હજી છે.
જી હા,
કુંદકુંદાચાર્ય તો સ્વર્ગમાં ગયા, ભગવાન તો બિરાજે છે. હજી તો આવતા તેરમા તીર્થંકરને વારે મોક્ષ થવાના છે.
બરાબર
આવતી તેરમા આવતી ચોવીસી તેરમા તીર્થંકર થશે ત્યારે દેહ છૂટીને મોક્ષ થશે.
બરાબર.
એવા ભગવાનની વાણીમાં કે છે કે એ વાણી એમ કે છે અને એને આગમ કહીએ કે ચાર ગતિને એના કારણો અને ગતિ એનો અભાવ કરવાનું બતાવે. એટલે પણ સાંભળવામાં કે સાંભળવાનું જ આ ભગવાન એમ સંભળાવે અને ભગવાનના સંતો અને મુનિઓ પણ આજ સંભળાવે, સમ્યક દ્રષ્ટિ પણ આજ સંભળાવે, ભગવાન કહેલું એ સંભળાવે.
બરાબર.
કે છે એ ચાર ગતિ પરતંત્રતા છે, એની નિવૃત્તિ જેનું લક્ષણ છે.
જી હા,
સમજાય છે? એવા ફળ વાળું આગમ છે એમ કે છે. એવા ફળ વાળું આગમ પરતંત્રતાની નિવૃત્તિ.
છે.
આ પરતંત્ર આ સ્વતંત્રતા પામીના બધા ઝંડેરા પીટે છે ને, રજા પછી સડાવે ઊંચી, શું કેવાય એનો મોટો દંડ, હે રાજ ધ્વજ સ્વતંત્ર થયા, ધૂળમાં થયા નથી, હેરાન હેરાન છે.
જી હા,
હો કાર થઈને હા હો ને હરીફાઈ. અરે આત્મા એને ચાર ગતિ અને ચાર ગતિના ભાવ એનાથી નિવૃત્તિનું જ્ઞાન ને શ્રદ્ધા જ્ઞાન કરે એને સ્વતંત્રતા કહેવામાં.
આવે છે.
છે કે નહીં ભાઈ? એમાં જાણી એમાં છે કે નહીં? એમાં શું કહ્યું?
જી હા.
પરતંત્રતાની નિવૃત્તિ કોના ઉપર લીધું? એ માથે ઓલું નારક આવ્યું હતું ને, એ ચાર ગતિઓનું નિવારણ કરવાને લીધે, એટલે કે પરતંત્રતાની નિવૃત્તિ જેનું લક્ષણ એમ એના ઉપર લીધું. ચાર ગતિની પરતંત્રતા છે. આ નિર્ધન માટે પરતંત્રતા, રોગ માટે પરતંત્રતા એમ નહીં,
બરાબર.
એ ગતિની પ્રાપ્તિ પરતંત્રતા છે. પૂછે છે નહીં, આ ગતિની પ્રાપ્તિ ગતિ પરતંત્રતા. હવે સ્વતંત્ર થવું હોય તો કે છે ગતિની રુચિ છોડ.
બરાબર.
એમ ભગવાનની વાણીમાં ઉપદેશ આ છે. આ ઉપદેશથી બીજો ઉપદેશ કરી ભગવાનનો ઉપદેશ
નથી.
વિતરાગ ત્રિલોકનાથનો ઉપદેશ આ હોય, બીજો ન હોઈ શકે. એ માટે તો લક્ષણ પેલું આગમનું આવું આગમ એનું થતું. ઓહો, ભગવાન આત્મા જ્ઞાન સ્વરૂપી પ્રભુ ચૈતન જળહળતો સૂર્ય પ્રભુ આત્મા છે.
બરાબર.
એમાં રાગ દ્વેષ નથી, સ્વરૂપમાં પર્યાયમાં છે. એનો આશ્રય છોડ, એનો આશ્રય જો એમાં તો એનું ઈ પાછું કહ્યું દ્રવ્ય દ્રષ્ટિનો વિષય છે.
જી હા.
રાગનો અભાવ કરવા માટે સ્વભાવમાં રાગ નથી એવો ત્રિકાળ સ્વભાવ એની દ્રષ્ટિ કરાવે, એનું જ્ઞાન કરાવે, એમાં લીનતા કરાવે, એ આગમનો ઉપદેશ છે.
બરાબર. બરાબર.
આગમનો ઉપદેશ રાગમાં રાખે, એ વ્યવહારનો રાગ છે તે રાખવા જેવો છે, એ આગમનો ઉપદેશ એવો હતો.
નથી.
હા હા, ભારી વ્યાખ્યા પણ ભાઈ
બહુ સરસ.
સમજાણું?
બહુ સરસ.
પરતંત્રતા નિવૃત્તિ જેનું લક્ષણ,
જી હા.
એક લક્ષણે તો વિકાર ને વિકારનું ફળ, શુભ ભાવ ને શુભનું ફળ બધું પરતંત્ર છે, એનાથી નિવૃત્તિ બતાવે તેને વિતરાગનો ઉપદેશ કહેવાય.
બરાબર.
એને પરમેશ્વર, જૈન પરમેશ્વર, ત્રિલોકનાથ, સો ઇન્દ્રના પૂજનિક એવા ભગવાનનો ઉપદેશ તો આને કહેવાય કે જે ઉપદેશમાં ગતિનો અભાવ કરવાની વાત આવે તો એ ઉપદેશ ભગવાનનો.
બરાબર.
સમજાણું કાંઈ?
જી હા.
પરતંત્રતા નિવૃત્તિ જેનું લક્ષણ, ક્યાંય જરીએ રાખે ગતિ તે સ્વતંત્રતા છે એમ નહીં.
જી હા.
સમજાણો? હવે આપણને રાજ મળ્યું, સ્વતંત્ર થયા. શું મળ્યું તને? તારી પાસે શું આવ્યું? પ્રજાસત્તક. પ્રજાસત્તક એટલે તારે પાસે શું આવ્યું? અભિમાન આવ્યું.
અભિમાન.
અમને આ મળ્યું અભિમાન. એ અભિમાન વિનાની અંતર ચીજ જ્ઞાનાનંદ છે. એને ભગવાન ગતિને ગતિના કારણો એનો અભાવ કરાવનારો ભગવાનનો ઉપદેશ છે.
બરાબર.
એ ઉપદેશના લક્ષણને પણ જે ન જાણે એ વિતરાગની વાણીને આગમને ઓળખી શકે નહીં. પહેલેથી ऐसा પગથિયા તો બતાવો થોડા. પગથિયું જ આ છે કે દ્રષ્ટિમાં ગતિના કારણનો છેદ થાય તે દ્રષ્ટિ કર.
બરાબર.
સમજાણો? ગતિના કારણની રુચિ છૂટે, સ્વભાવની રુચિ કરે, એને અહીં ભગવાન આગમ કે નો ઉપદેશ કહેવામાં આવે છે. રાગમાં અસ્થિરતા છે તે છોડ ને સ્વભાવમાં આય. એવો ભગવાનની વાણીનો પરતંત્રતાની નિવૃત્તિનો ઉપદેશ છે.
બરાબર.
આ બધા પરતંત્ર છે, બધા પૈસા વાળો તમે એ મોહનભાઈ પરતંત્ર,
પૈસા પૈસા જોઈએ એનું નામ જ સ્વતંત્રતા.
અમારે પૈસાની જરૂર પડે બસ. એ તું કહે છે કે અમે પરાધીન થઈએ, અમારે આના વિના હલે નહીં, એ જ પરાધીન.
બરાબર.
આ પર વિના હલે એવો જે આત્મા રાગને વિકલ્પને પર વિના ચલવી શકે એવો આત્માથી ગતિના અભાવનું કારણ છે.
બરાબર.
એવા આત્માની દ્રષ્ટિ વિતરાગના ઉપદેશમાં આવે.
હા.
હા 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 હા, વારે વાહ.
વિતરાગી.
એ દેવાન પ્રિયા, આમાં કઈ હલમલ થાય એવું નથી હો, ભલે તર્ક કરે પણ એમાં કઈ પહેલે ધડાકે ભગવાનના મુખમાં સમણ મુગમ અઠમ ચૌગતિ નિવારણમ સનિવાણમ હા હા એસો પ્રણમીય શીર્ષા સમયણમ સુણમ ઓછામી.
સાંભળ
આને વંદન કરીએ અને એને હું કહીશ, એને તું સાંભળ,
બરાબર.
સાંભળજે.
બરાબર.
એને તું સાંભળ, બીજાની વાત સાંભળીશ નહીં.
બરાબર.
પાપના ભાવ અને તેના ફળની મીઠાશ બતાવે એ વાણીને સાંભળીશ નહીં, એ વાણી વિતરાગની નહીં.
બરાબર. નહીં.
હા હા,
એમ છપાવો
આમાંથી નીકળે છે કે નહીં? એમ નહીં,
કોઈનું ફળ ગતિ છે.
એનું ફળ ગતિ છે. બંધ બંધનના કારણને છેદવાનું બતાવે તે વિતરાગની વાણી. એટલે આ બંધ બતાવે વાણી કહેવાય, બંધનું જ્ઞાન કરાવે, પણ બંધનો આદર કરાવે એ વિતરાગની વાણી હોય, એ ઉપદેશ હોય, કદી ન હોય શકે. સમજાણું કાંઈ? આ પુરુષ આ પુરુષાર્થ નથી. આ પુરુષ કૂદવું છે ક્યાંય બહાર? ગુણ શું છે? એમ કે વેપાર ધંધો કરવો એ પુરુષાર્થ શેનો હોય છે? પુરુષાર્થ ક્યાં રહેતો હોય છે? પુરુષાર્થ ક્યાં રહેતો હોય છે? આત્મામાં. હવે પરમાં શું કરતો છે?
પણ બહાર યારે એને કઈ સંબંધ છે ને?
કાંઈ ન મળે. હા વાય, કેમ છે? આત્મા છે એમાં વીર્ય રહે છે. આત્માનું વીર્ય એટલે પુરુષાર્થ. એ એની પર્યાયમાં પુરુષાર્થ એને કહીએ કે જે પુણ્યને પાપના રાગમાં પુરુષાર્થ કરે તેને પુરુષાર્થ કહેવામાં આવતો. એ પુરુષાર્થનો નિષેધ વિતરાગની વાણી કરાવે છે.
બરાબર.
આત્મવીર્ય સ્વરૂપની રચના કરે તેને આત્મવીર્ય કહીએ.
બરાબર.
રાગની રચના કરે તેને આત્મવીર્ય કહેવાય નહીં. સમજાય છે કાંઈ? કે છે? હા હા. એક તો શાસ્ત્રની શાસ્ત્રો એને કહેવા, એને વાંચવા, એને સાંભળવા, એને વિચારવા કે જે શાસ્ત્ર રાગના અભાવની વાત કરે અને આત્માના સ્વભાવની પૂર્ણતાની પ્રાપ્તિનો ઉપાય બતાવે, એને આજમ એને વિચારવા, એને સાંભળવા, એને જોવા.
બરાબર.
તો સાંભળવાથી જ
અહીં તો સાંભળવા સુણા કીધું છે ને, સુણા આ હા શાસ્ત્રને સાંભળે છે ને.
સાંભળ
પાઠમાં છે ને સમયમ ઇયમ સુણ છે ને, સાંભળો સાંભળો.
વ્યાખ્યાન કરે.
બાપ પણ કે ને છોકરા, બાપ સાંભળ એક વાર, એક વાર હું કહું સાંભળ, એમ આ કે એક વાર અમારી વાત સાંભળ.
જી.
ભાવના વિકારના અભાવની અને વિતરાગ સ્વભાવના પ્રાપ્તિની એક વાર અમારી પાસે સાંભળ.
બરાબર.
સાંભળનાર હજી તો એને આમ કે છે, કોઈ કે આ તો કોક ઉપજામાં કે તો સાંભળ્યું નથી, એને કે સાંભળ અમે કહીએ તે વાત.
બરાબર.
સમજાણું? એ રચના જ કોઈ કુંકુંદાચન એવી છે ને, ગમે ત્યાંથી કાઢો વાત નીકળે યથાર્થ.
બરાબર.
ગોછામી, અને એ હું કહીશ. વિતરાગના મુખથી વાણી નીકળી આત્મ સ્વભાવને પ્રાપ્તિની, વિભાવના અભાવની,
બરાબર.
એ વાત હું કહીશ, એ જીવો શ્રવણ કરો. સમજાણું?
જી હા.
પરતંત્રતા નિવૃત્ત લક્ષણ અને સ્વતંત્રતા પ્રાપ્તિ જેનું લક્ષણ, જો મોક્ષ. બીજો બોલ, શુદ્ધાત્મ તત્વની ઉપલબ્ધિ નામ અનુભવ રૂપ પૂરણ નિર્વાણનું પરંપરા એ કારણ, એવી જે વાણી એ કેવી છે કે સ્વતંત્રતા પ્રાપ્તિ જેનું લક્ષણ એવું ફળ સહિત આગમ છે. સ્વતંત્રતાની પ્રાપ્તિ, આ સ્વતંત્રતા શોધ આત્માની શ્રદ્ધા જ્ઞાનને રમણતા દ્વારા પૂર્ણ શુદ્ધની પ્રાપ્તિ એ સ્વતંત્રતા, બાકી કોઈ સ્વતંત્રતા છે નહીં.
બરાબર.
એ નિર્વાણ આત્માની મોક્ષ દશા થાય એ સ્વતંત્રતાની પ્રાપ્તિ. બરાબર છે? આ ઝંડો ચડાવ કે છે, રસીને ચડાવ સૂત્ર સમ્યક જ્ઞાનને, રાગને પુણ્યથી ભિન્ન કરીને જ્ઞાનને આત્માના ઉપર ચડાય, એ સ્વતંત્રતાની પ્રાપ્તિનો ઉપાય છે, બાકી કોઈ ઉપાય છે?
બરાબર. અંદર. બરાબર.
સમજાણું કાંઈ?
બરાબર.